એટલે લાલભાઈ, અરે બુડો, મેં મારા જે મૂળા વાયા ને તે મૂળા શીખા બીજ કેવું નીકળ્યું તે ઉજ્યા જ નહીં.
બોલો બોલો. હા, આ વેચીને આવ્યો તો ઓ પૈસા લઈને આવ્યો તો.
મૂળા ના હોય.
ઓહો, તો છસો રૂપિયા મણ.
હું વાત કરો, હું ભાવે ગયા મૂળા છસો રૂપિયા? તો માર તો આવડા અહીંયા આવડા હતા, આવડા આટલા. અને શિકાર હું થયું તે બધા પડી ગયા.
તારા જેવા થવા દઉં તાર તો તારા તારા જેવા થઈ તારા હું મોનું.
ના હોય એવું? હા, ઓ તારી તાર તમે મારા ખેતરમાં જોવા તમ ના આવ્યા હતા?
હું કરવા આવું?
આબુ પડે કે તમ ના આવે?
મારે ના આવાય. હું મારું બિયારણ બતાવું તને?
બતાવજો, પણ બતાવો કે ના ના બતાવવું પડે તમારે, બતાવો કે તમ આમ કરો.
ના બતાવું. અલે આ નહીં બતાવવાનું, નહીં બતાવ મારે, નહીં નહીં મારે બતાવું ના.
એટલે લાલભાઈ, તમને કેવું હું વાત કરું?
પૈસા દો, પૈસા પૈસા દો. મોબાઈલ નવો લાવ્યો, પૈસા ઠેલો પડ્યો, બિલ આવ્યો લગભગ દસ દસ બિલ આવ્યો, આટલું ઠેલો પડી ગયો.
અલ્યા ઓલે ઓ દસ તો મારા તો મૂળા તો મૂકતા નહીં. શું કે હું ચીવું બિયારણ મને સારું તમે લાવી આલ્યું હોય બિયારણ તો સારું નહીં
ચોપી પગથી દબાવવું પડે.
એવું? હે તો મેં તો પગથી નતા દબાયા.
ઓહો, પગથી દબાવવું પડે બિયારણ.
ઓ બાવડી તો ઓમ ઓમ.
હું આમ આમ દબાવવું પડે મેં ચોપીને હું આમ.
હા, ના હોય.
ઓહો, અને પાને પાને પોણી વેરવાનું તાણે હું કર
પાલે પાલે તો મેં તો પાલે પાલે પોણે વેર્યું જ નતું. ઓ બાપા રે, મરી ગયો. એમાં દેવા છોકરા આવા તમારે?
દેવાનું દાવણ તાણે બધી વાતે તમે જે ભાવ કહું તું નહીં.
હું તો કરું જ નતા. મારા મૂળ આયા એટલે મૂળ આયા એટલે બિયારણ પણ તમારે બતાવું ના પડે બિયારણ મને.
તું હવે કોમ કરજે, હોભળ, તાર બીજું કોઈ કરવા નહીં.
હા હા, વાત છે.
આખત બાબા એ કોમ કર, જેસીબી બોલાય.
હા, જેસીબી બોલાવો.
હા, ખાડો કરો એના અંગારી અને પછી મૂળો ચોપવાના.
હા, જીસી ખાડો કરવા. અરે આ ખાડો તો પણ મોટો દઈ થા. તમે તો કેવી શીખ મને આલો છો.
અલે
ખાડો કરાતો છે એ તો જેસીબી નું શું મોટું આવે, આવડું મોટું કેવો થાય?
એ મૂળો કેવો થાય? આવો થાય.
એવો થાય?
ઓહો, મારો ખાડા ખાઈ મિલે તો
ના હોય. હા, તા તો મારે જેસીબી બોલાવવું પડશે તાર.
બોલાય, હું ચોપાવ મજૂરી થ હજાર રૂપિયા રોજની.
ના હોય. કેટલી? અલ્યા જેસીબી વાળો બે હજાર લઈ જાય, હજાર રૂપિયા તમે લઈ જાઓ તો મૂળા
તો તારા આવો ઠેલો ભરાય,
ના હોય.
ઠેલો ભરવાનો તો બસ તમે બોલાવજે.
ઓવે સારું હતા તો જેસીબી વાળો બે હજાર લઈ જાય, હજાર રૂપિયા તમે લઈ જાઓ તો મારે તો વધે. હું
પાછા ઠેલો ના ભરાય.
પેલો તો ભરાતા ને ભરાય, પણ મારા તો તમે કેવું કેવું કરો છો?
મારે તો પૈસા પૈસા થઈ જાય બધો પૈસા નકરા પૈસા બધી બધી પાંચસો પાંચસો ની તનાર બેકનારી.
બધા પાંચસો પાંચસો નોટો છે કે બધી કડક કડક હાલીન હાથું વાપરવાની મોરવાની હતી.
સાચું બોલ, એ વાપરવા લેવું કરવા એ મુરવાની હતી. ઓહો,
એટલે હું તો તાર મોટું હું સમજો ખબર હે?
હા,
કાં તો ઉછી ના આલ્યા મને
તે તો હેડી નહીં શકતો.
હેડિયા કોણ, પણ પછી હોજો આવ્યો છે.
મજૂરી કઈ હોજો આવે ઓય, મજૂરી છે નહીં કરું ખબર?
હોજો તો આવે જ ને. અરે આ ખાડો કોકને ગોદીને મેલ્યો ને, ખાડા અંદર પગ આવી ગયો મારો.
એ ખાડામાં તું પડવું અમે દર વખત.
તમને કહું આરે પગ ઓમ આવી ગયો તે હું હતો ઓમ નમી પડ્યો.
ભાઈ ના જેવો પૂછો
અરે લોકોના મારા પગ જ ભાગવા છે.
તાણે
તાણ શરમ રાખો, શરમ.
હું કરે રાખ, શરમ રાખે તો કરમ ના રખાય.
તાણ શરમ તો રાખવી જ પડે.
તું તાર ઘેર જા, હું મારા ઘેર જઉં.
તમે તમે ભાઈબંધ નહીં રાખતા યાર આટલું.
મારે પૈસા તો મને વિશ્વાસ નહીં આવતો મારો. તું ઘેર જા, હું મારા ઘેર જઉં.
હા હા, તમે જો, હું તો મારા ઘેર છું.
હો, હું જઉં, હું મારા ઘેર જઉં. તો આવ્યો શિકાર આ મારો ઓછો વહેલો ઉઠીને આ મારા ફામ પૈસા ભાઈ હંગાત થઈ ગયો અને આવ્યો મૂળા બાબા. મને તો ઘેર જવા દે. અને મિલ્યા બેંકમાં જઈને પૈસા કોઈ ખબર ના પડવા દો ને, બહેનાને કેવું નહીં કે આટલા પૈસા હતા કે બહેરું માં દેવા તો પૈસા પાડે ને એ એ જતું જાય. એના કરતા હું મારી યાર જગ્યા બોલે કે હંતા દે દે પૈસા. ઉપલું હું તો ઘા કરી.
પાઠ ભારતમાં યુરોપનો અને અંગ્રેજોના શાસનની સ્થાપના. આ નકશો તૈયાર કરવાનું હો, તૈયાર કરવું પછી ગમે તે કરીને. જો હા, નકશો તૈયાર કરી દઈએ.
આ છોકરો છે કે શું કરે? સવારે સાત વાગે વાંચવા બેસી ગયો. છોકરા તૈયાર થઈ ગયું બધું કમ્પ્લીટ?
હા બાપા, હા કમ્પ્લીટ તૈયાર.
તું તો જબરજસ્ત ભણ્યો કે. હા, રાત એક વાગ્યા સુધી વોચ વોચ કરતો હતો, અત્યારે વહેલા ઉઠી ગયો પાંચ વાગે વોચવા. એવું ભણવાનું કીધું બેનને.
બાપા તમને ખબર હે, મારા ન્યાયમાં પહેલો નંબર લાવ, પહેલો નંબર લાવવાનો.
હું મોરી પેલા પેલો નંબર તો લાવવો જ પડે ને, ગમે થાય બાપનું નામ રોશન કરવાનું હ, ગમે તે નોકરી સરકારી લેવાની હે આપડે, આમ ભણવામાં પહેલો નંબર લેવાનો હ.
હા
શું કીધું?
હા હા
અમે તો મજૂરી કરી હ, પણ તમારે મજૂરી કરવાની નહીં, બરોબર? એટલે ઘરપણ ઘરપણમાં અમારે થોડી તકલીફ ના પડે, કેમ કે નોકરી બોકરી હોય તો શાંતિથી બેઠા બેઠા ખાઈએ.
ઓ
અને તમે અત્યારે ભણશો ને તો નોકરી આવે, અને ભણીએ ના તો શું થાય, અમારી મજૂરી કરવી પડે. એટલે ભણજો, અમે કહીએ ને એ મગજમાં ઉતારજો. શું કીધું? અને નિહાળ જવાનો ટાઈમ થયો તો તૈયાર થઈ જાય, તૈયાર થઈને નિહાળ જવાનું કર.
એટલે મારા બાપા ટાઈમે થયો એટલે હું ને ત્યાં હાથ જવું બરોબર.
હા, તાર શાંતિથી જાય નિહાળમાં, નિહામ જવું પડે,
હા, ને ટાઈમે જવું પડે.
ટાઈમ થાય નિહામ જતું રહેવાનું.
હા હા એ હા.
હો, હાર જોડો, હાથવીને જોડો ને આમ. ચલો, છોકરો તો જો હવે નિહાળમાં, હવે એમને થોડું કામકાજ કરવાનું હો, તે કરી લઈએ એટલે શાંતિ. હા, એ થોડું કોમ બાકી હે તે પટાઈ નાખશે. ચાલો
એ છોકરા, ભરો ભરા.
હા હા ભાઈ, તો કઈ ગયા?
હા, હું ફરવા જતો ખેતરમાં, ઓટો બાટો મારે.
તો કઈ ગયા?
પેલા મૂળા હુજ્યા નહીં ને, તે મૂળા બુરા કું જોતો આવો, તે મૂળા તો હુજ્યા જ નહીં.
હા હા,
આ લાલભાઈ એમ કીધું કે જેસીબી લા, જેસીબી થી ખાડો ગોદ.
ગયા જ નહીં. હા.
પણ ખાડો ગોદાતો છે, મૂળા દોણો આવડો હોય બરોબર.
હમ.
હવે મોટો ખાડો ગોદ્યો હોય તો મૂળો ઉગે ખરા? હા, આ કેવી સલાહ આલે? હા હા, સલાહ લેવાય હોય ને તાણ ભાઈ.
ના ના ના, હું ભા ને હાથ જવું અમુ.
અને તું બેટા તો કાં થઈ જાય ભણવા જઈ?
હા પણ હા
તો એમ કહે ભણજે, તારા બાપનું નામ રોશન કરજે અને રખડવાના જતો. અને હું કહું છું, અને મોબાઈલ લઈને બેસતો નહીં. હું કીધું? હું કીધું પાહો?
હા.
હા, જો હાલ બેટા ભણવા જો. હા.
કપાઈ ગયો પતંગે. હવે ઘેર જઉં. હવે.
અરે આ શું ચડ્યું ઉપર લ્યા છોકરા?
હા બાપા,
શું જતો ઉપર આમ?
પતંગ ચગાવવા જતો.
અલ્યા બે હાર જા દસ વાગે ચાલ નિહાર જાય પછી હું વાર છે ફૂટા ખબર પડતી નહીં રે.
હજુ તો વાર હ,
બે હજાર થયા પરીક્ષા પટે હજુ તો.
હજુ તો વાર હ ને. હા ને
લે તું ઠેલો બહુ પટે પટે અને નાયો કે નહીં નાયો?
નહીં લીધું નહીં, પતંગ ચગાઈ આવ્યો.
હા, અરે આ પેલા મહેશા છોકરો બુડા ચેવું ભણે, નિહાળમાં પહેલો નંબર લાવ્યો પરીક્ષા. અને તું બુડા તારા બાપની આબરૂ કાઢવા બેઠો બુડા કે હું હવે હોય.
માર માર હોમય હો આયા. તમે તો માનતા જ નહીં. થોડું ઊંઘી લઉં.
અરે આ છોકરા એ બેટા મારી વાત સાંભળ. જો આપા ભણે તું ભણે ના તો કાલ ઉઠીને તાર જોવું નહીં પડે. આ તો અમે હીએ તો તમને તમારી સેવા કશું તમે ભણાવ્યું ભણાવશું લ્યા. હે થોડું ભણ પાડો. પેલા મહિલા છોકરો જો શું ભણા, રાત દાડો મહેનત કરો છો, આખો દાડો વોચ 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 કરે આખો દાડો. તું સમજ રાત આ દસ વાગ્યા દસ વાગે પતંગ ચડાવવા ના જવાનું ઉપર લ્યા. તો એ તો હજુ ઉતરવાની આવી નહીં.
હું મને પૈસા લાવું ને હાલો
નેહામાં પૈસા કરવા એટલે નાસ્તો નાસ્તો બંધ આવ્યો તને.
વાપરવા જોવું યાર. તમે તો સમજતા જ નહીં. એ તો લે તો કોઈ પૈસા લાવો, બહુ રૂપિયા
અરે તું ફટકો ને નેહા જવા બનાવ છે થોડા નેહા બના મોડ થાય તો તમે હારું રિક્ષા ભાઈ.
પૈસા લાવો બાપા, આવું કરશો
હા, અરે આ છોકરો તો લોહી પી ગયો કે દા પૈસા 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 આખો દાડો શું કરવાના પૈસા તારા?
વાપરવા થાય મારા બધા બધા.
હા લે બધા ના લાય માર્યો તો બેટા. અરે બસો રૂપિયા ખબર. અને હું કીધું આ દાડો વાપરતો નહીં પાછું. શું કીધું? હો જા બેટા.
બસો રૂપિયા આવી ગયા વાપરવાના, પણ ઘેર આવતું રહેવાનું. એ હાર કને જવું. બસો રૂપિયા છે વાપરવા માટે. બાઈક લઈને જ જવાનું ને હાર આપણી જ છે કે ખાઈ પડે.
એ સૂર્ય
બાઈકે સારું લઈ આલ્યું, ફરવાનું ભારે બહુ પણ લાગુ ને હીરો બાઈક ઉપર તો જોરદાર લાગુ પાહું. એ થોડું થોડું આવડે પાછું. ભા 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 આ ભાઈ વચ્ચે આવો
યા બાર તો કઈ બાર તો હાય યા તું તો રઘલા છોકરો નહીં તે તને બાઈક આવડે?
તમે યાર વચ્ચે ઓવ આવડે લઈ આવ્યું મારા બાપાએ.
કોકનો વગાડ બાપા, તું જબર વગાડી. હું તારા બાપને કહી દઉં સો ટકા માર ખાવા.
કેવું ચલાવું
તું તો જઈ
નિહાર જવું આબુ તમારે?
કેમ ભણ
હું બારમાં
એવું કા ભણ?
ભણવું જ પડે. મારા બાપુ કે ભણવું જ પડે એમ કે.
તારા પૈસા શું કરવા? તારા પૈસા છે ને ઘરમાં તારું હાજુરી તો ભણ્યું કરવું ડાયરેક્ટ પૈસા આવીને પાસ થઈ જવાનું.
લોટ રૂપિયો અત્યારે બસો રૂપિયા લઈને આવ્યો વાપરવા.
ચેલા લે
બસો રૂપિયા ખાલી વાપરવા માટે.
સારું કેવાય. ખાજે નાસ્તો ભાઈબંધો ખવડાવજે.
હું નહીં ખાઉં
એટલે ભાઈબંધને ખવડાવવું પડે.
એવું?
તાણ હું કહું વભર, તારે કોઈ ભણવાની જરૂર નહીં.
હા,
અત્યારે પૈસા ભરો ને એટલે જે ઉપરના હેડ હોય ને સાહેબો મોટા મોટા એ પાસ જ કરી દઈ.
બારમા એવરીતા જ આવ્યો હું.
એવું કરી દીધું ભાઈ.
બારમા એવરીતા જ આવ્યો હું.
હું તમે તાર હું આ કહું રગલો બહુ હિંસા લાગે.
બારમા મારે શું થયું? હું બારમા ચોરી આવ્યો ખબર તમે?
હા
એવરીતા જ આવ્યો અને આ ભણવા નહીં જતો હું, ફરવા જ જવાનું.
અને હા હા તો હું તો જાઉં, તું તો ફરે જા અને જલસા કરે જા.
મારા બાપા ના કહેતા ખાલી મારે એરિયા મને ખબર.
ના કહું કદી ના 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 કહું ના કહું, ચિંતા ના કર્યો હો ને.
સારું હેડો. હા
મારે જવું મહેશના ઘેર જતા હોય, છોકરો છે એવું ભણે તેવું જોતા આવું હો.
હા.
આ દાદા વગાડ્યું મારો બેટો જબરું છોકરો હો, ભણતું નહીં કોઈ નહીં અને બાઈકની રખડા કરવાના બાપને મળે કે છોકરો ભણવા જાય. આ તો ભણવા મોકલ્યા છોકરો, અને ઘેર તો ખબર પડતી નહીં કે છોકરો હું કરું હું નહીં. બાઈક આલી દીધું, પૈસા લીધા, હે દે હવા વાપરવા લ્યો. અને આ બાપ તો કે મારો છોકરો જબર ભણે જબર ભણે, હું ભણે ઓના કરતા પેલું છોકરું હોય ને જબરું ભણે મહેશનું, પણ પૈસા નહીં બચાવ્યો હોય. અને છોકરો પાછળ નોકરી આવશે અને પૈસા માગશે તોય લાઈન આવશે. આડે આવું બધું હોય, કશું વાંધો નહીં, જોવા દે મને. એ હાર આ જૂના રગલા છોકરો આ મોટા ચડાયો હો, આ કોઈને જોવા નહીં કશું નહીં, દે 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 ધેરા ધેરા બાઈક લે રઘા.
અરે કા ઓ ભાઈ, આટલો બાર આ કઈ યાર.
હા, અલ્યા શું કર્યું યાર, તું તો આવું યાર.
આ તારો છોકરો શિકાર કી ભાગો તું આ બાઈક ને બાઈક આને ઈસકાયું.
હું થયું પણ? હા, ઘરમાં તો આવો, બે મિનિટ ઘરમાં તો આવો.
હું હું તો બોલે બોલાવ ભેગા કરવાનો બધો
ના, હું થયું પણ ચર્ચા કરો પેલા. હું બધા બધા ગયો હું થયું ગયો
તું અહીં ના આવી તારા છોકરાએ.
કોને આલી તો ઠેકડો ના આલો રે ખરા.
અરે હું તો ચેલો સાઈડમાં તો ઈસકાય બાઈક અને નવું બાઈક લઈ આવ્યો ને.
નવું લઈ આવ્યું એમાં છોકરાના.
બહુ પૈસા થઈ ગયા તારું, બહુ પૈસા થઈ ગયા.
હે, એટલે આ ભગવાન યાર હવે જો અત્યારે કરી એના કષ્ટી બહુ પડી છે.
હા
ખબરો કષ્ટી અત્યારે કરી બહુ વેઠી છે.
હા હા બરોબર.
આ તો કુદરત અમાર તો રાજી થયો ને તે હવે નકર જાણે જાવે એના માર ઉપર તો.
હા પણ છોકરાને આવી સતી બાઈક ના લે, ભણવા જતો હોય ને તો મેં લઈ આવવાનું ભાઈ.
તો શું થયું તને એમ તો કે
અરે આ મને આવી બાઈક યુઝ કર્યું ને તે દવા પૈસા માંગુ નહીં,
તમારા ઠેકડો જો ને લેવાનો કે છે તમે
આ એક સીધો અટકાવી દીધું મને તો.
તે છોકરો રસ્તો રસ્તો તો લાગ્યો બાઈક તમે મેરે બાઈક લઈને જાય.
અરે તું જોતો તો હું સાઈડમાં ચેલો હતો અને બસો રૂપિયા તું યાર પાવામાં ચેલો હો.
હમ પાવર તો હોય જ કે ભાઈ, પૈસા પૈસા ના મળે ના પૈસા હોય
પૈસા આજે મારે દવા નહીં પૈસા. અરે યાર મને બગાડી મારે પૈસા નહીં, હું તમારા જોઈએ યાર, કાલે પૈસા મને આજે લેવાના.
લે ના બધા જેવું કોણ થાય હવે.
હાલ કર યાર, આટલા બધા પૈસા
લે આ પાંચસો રૂપિયા. હવે ગોમમાં એ વાતો કરતો નહીં, તને કહી દીધું બરાબર.
થોડા વધારે હતા.
એના તારે તો ભાગી ગયો ટોકો ખાલી સોરાઈ ગયો ખાલી.
અરે થોડા બે બે ખાવા થાય કે બહાર રૂપિયા વધારે હતા કે?
ખબર મારી વાત ગોમમાં ચર્ચા કરતો નહીં.
હા ના કોઈ નહીં કહું, પૈસા યાર પટી ગયું મારતું.
હા લે તા જાય હવે જાય ને
આ વગાડી હાલ કોઈ તાર છોકરા મારે આવો બી મળશે ને.
અમે ત્યાં પૈસા તો લોભી જ છો કે
હા મટી ગયું રાગ રાગ. હવે મટી ગયું મને તો પૈસા આવી ગયા ને, મટી ગયું. રાગ રાગ પૈસા બહુ પડ્યા. બેટા તો તને આવ્યો
ભલે નિહાળ ગયો તો.
પણ સારું ભણતો બેટા, તારું ભણતા સારું સંભળાય.
હા
હા તાપ હા જો અરે મહીભાઈ છોકરો મસ્ત ભણે તમારો.
હા, ભણો તો સાજ ને.
અને પેલા કેવું ભણે ખબર?
હા,
સીધો બાઈક જ અટકાવે.
બાઈક લઈ આવ્યો તો બાઈક અટકાવે ખરા તમાર.
આલ્યું આ મને. ઓ હું તો ત્રણસો રૂપિયા પાંચસો રૂપિયા દવાના લઈ આવ્યો છું.
ઓહો, પાંચસો રૂપિયા દવા લઈ આવ્યા.
હાલવા જ પણ પૈસા વાળો એટલે.
પૈસા પૈસા જવું પડે
એટલે આ તો છોકરું ભણા મહેશ અને આગળ ભણાવજે, હું તો સાચું કહું.
ભણાવણા. શું હું જઈ ભણી ભણીને આવ્યો, છૂટી ગયું.
પણ બાપા નિહાળમાં પૈસા આલવાના,
ઓહો, ચેટલા હાલવાના?
ત્રણ ચાર હજાર રૂપિયા જેવું તો આલવાના.
ઓ મારો ગયો. હવે યાર પૈસા નહીં, ત્રણ ચાર ચાર હજાર થોડી લાઈને આપણે લઈએ યાર.
બસ મારા જોઈએ ને હું આલો એટલા જોઈએ, પણ મારા જોઈએ નહીં.
પૈસા નહીં યાર, પૈસા હોત તો છોકરા યાર શું ભણાવું હું?
અમે છોકરો ભણતો હોય એ ઘેર પૈસા નહીં હોતા.
મારે નહીં બાપા, ભણવું નહીં, મજૂરી કરતો યાર.
ના, ના બાપા.
નહીં ભણવું યાર, નહીં મજા આવે. પૈસા પૈસા તો લાવીને પૂરું કરે. તારે મોંઘવારી યાર કેટલી બધી થઈ જઈ, બહુ વધી જઈ, જેમ દાડો તેમ મોંઘવારી વધે.
એ વાત એ વાત સાચી. હું આવું આવું
અત્યારે ત્રણ ચાર ભરવાના આયા, પછી ગાડા તો પચાસ હજાર પચીસ હજાર ભરવાના તો લાવીને આપણે ભરીએ.
તો ભરવા પાછા આવશે.
હા, તાર પછી કે નહીં ભણવું હેડ જે એ સોન મને આપણે શેતી શેતીમાં કોમ કરજે, થઈ પડશે.
હાલે હો. હા હો.
હા, શેતીમાં કોમ કરી લેવાના ને, શેતીમાં વગર કાઢીએ.
એ વાત સાચી તમારી. હે હા, એમ જોઈ મુઈ નીકળ્યું બારોબાર.
હા, ચાલો તાર.